નારદજી એને સમજાવે છે કે અહીંયાથી ગણીશ તો પણ આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ આ દેવતાઓની ભાષા છે, કંસ તને નહીં સમજાય. અને નારદજી આટલું કહીને ત્યાંથી વયા ગયા, કેમ કે હવે આનો પાપનો ઘડો છે ને એ ભરાવાનો છે. નારદજીએ આટલું કહીને જતા રહ્યા અને કંસે બધાને, બધા જ બાળકો એક પછી એક, એક પછી એક દિવાલમાં પટકી પટકીને છ એ છ ને મારી નાખ્યા છે. એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ એ છ ને મારી નાખ્યા છે દિવાલમાં. એક પછી એક પછાડી હત્યા કરી. અને પ્રિય ભાગવતજી એવું કહે છે, વાલા કુટુંબીજનો જાગો છો ને, કે મા દેવકીએ માથા બહુ પછાડ્યા છે, બહુ માથા પછાડ્યા. મારા છ છ દીકરાઓને હે દુષ્ટ તે મારી નાખ્યા. અને હવે ભગવાન તૈયારી કરે છે, આપણો કનૈયો તૈયારી કરે છે. હવે કૃષ્ણ ભગવાન તૈયારી કરે છે હવે ભૂતલ પર જવા, અહીંયા આવવા માટેની તૈયારી કરે છે. અને શેષને કહ્યું, તમે વિશેષ આ વખતે મોટા ભાઈ થવાનું છે, જાઓ દેવકીના ઉદરમાં સાતમા ગર્ભ તરીકે તમે. ભગવાને માયાને બોલાવી છે, માયાને બોલાવી કહ્યું, શેષ નારાયણ દેવકીજીના ગર્ભમાં બિરાજે, તમે એને રોહિણીજીના ગર્ભમાં પ્રસ્થાપિત કરો. એ જન્મશે રોહિણીજીના, એ જન્મશે રોહિણીજી અને દેવકીજીના સાતમા બાળક પણ કહેવાશે.
કારણ કે સાતમા ગર્ભ તરીકે દેવકીજીના ઉદરમાં રહ્યા છે, એટલે આમ દેવકીજીના સાતમા બાળક પણ કહેવાશે. અને જન્મશે કઈ જગ્યાએ? રોહિણીના ગર્ભથી. એ વાત કરી છે. માયાએ આ આજ્ઞાને શિરોમાન્ય કરી. મેં તમને કીધું ને, માયા છે ને એ ભગવાનની દસ પ્રકારની છે. આમ ઘણી પ્રકારની હશે, એક જ માયા નથી હો. અને માયાએ શિરોમાન્ય કરી, આજ્ઞા કરી, દેવકીજીને સાતમો ગર્ભ રહ્યો. કંસને ખબર પડી અને ત્યાં તો એ માયાએ એ દેવકીજીના ગર્ભમાંથી ગર્ભ ઉઠાવી અને રોહિણીજીના ગર્ભમાં એ પ્રસ્થાપિત કર્યા છે. અને ત્યાં બરાબર એક વર્ષ પૂરું થયું અને એક વર્ષ પહેલા રોહિણીજીના ગર્ભથી દાઉજી પ્રગટ થયા અને જય જયકાર થયો. બોલીએ દાઉજી મહારાજ કી. દેવકીજીના સાતમા ગર્ભનો પ્રસવ થયો નહીં એટલે કંસ આવ્યો, પણ કાંઈ મળ્યું નહીં એને. હવે કંસ થયો સાવધાન. કંસ સાવધાન થયો. સમય વીતવા લાગ્યો, સમય વીતવા લાગ્યો, સમય વીતવા લાગ્યો છે. સાધના વધવા લાગી છે દેવકી અને વસુદેવની કારાગૃહમાં. અને હવે ધીમે ધીમે શિયાળો ગયો, ઉનાળો આવ્યો, ચોમાસું આવ્યું, જેઠ ગયો અને એમાં અષાઢ આવ્યો. કેવો અષાઢ આવ્યો? અષાઢયુચારમ મેઘમલ્હારમ બની બહારમ જલધારમ દાધુર
દાતુર દહકારમ મયુર પુકારમ કરે દાતારમ વિસ્તારમ નાનહી સંભારમ પ્યાસ અપારમ નંદ કુમારમ નિરખારે કહે.
રાધે પ્યારી મેં બલિહારી ગોકુળયા.
ગોકુળ આવો ગિરધારી, ગોકુળ આવો ગિરધારી.
આવી રીતે અષાઢ મહિનો છે. અષાઢ મહિનામાં ધીમે ધીમે ઝરમર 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 વરસાદ વરસવા લાગ્યો.
અને પછી તો સરસ મજાનું વરસાદનું વાતાવરણ થયું છે અને પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. પક્ષીઓ હવે છે ને કલરવ કરી રહ્યા છે. જે યજ્ઞકુંડ છે એમાં અગ્નિ આપોઆપ પ્રગટવા લાગી છે. ઋષિમુનિઓ એમાં સ્વાહા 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 કરીને દ્રવ્ય પધરાવી રહ્યા છે. વાતાવરણ પવિત્ર થયું છે. અને એમાં અષાઢ ગયો, શ્રાવણ જલ બરસે,
શ્રાવણ જલ બરસે સુંદર સરસે, નદિયા ભરસે સાગર સે, બરસે લતા લહરસે, નદિયા ભરસે સાગર સે, દંપતિ દુઃખ દરસે,
તે સમરસે નદિયા બરસે સાગર સે.
કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી, ગલ ગોકુળ આવો ગિરધારી.
એ હે અષાઢ ચારમ મેઘ મલારમ બલિ બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ ચડિયા તારમ વિસ્તારમ નાલહી સભારમ પ્યાસ પારમ નંદકુમારમ નિર્ચારી કહે રાધે પ્યારી.
મેં બલિહારી ગોકુળ આવો.
ગિરધારી રે વાલા ગોકુળ આવો ગિરધારી.
અષાઢ ગગુમી લુંબી અંબર વાદળ બેવળ છોવળિયા, અષાઢ ગગુમી લુંબી અંબર વાદળ બેવળ છોવળિયા, મોહલાટ મહેલી લાડ ગહેલી લીર ચલે ન ચલે લલિયા. ઇન્દ્ર ગાજ યગાજ કરે ધરયું પર, અમનયા સરયું ભરિયા. અજમાલ નતું તણ કુંવર લાલણ, સોઈ તણી રથ સંભરિયા, મને સોઈ તણી રથ સંભરિયા.
એ મોર પીછાળા મોર પીછાળા શ્યામ સગાળા ગોપ વાળા મતવાલા, એ ચિતડું તોડી મટકી ફોડી ક્યાં ગયો દોડી ગિરધારી રે વાલા, ક્યાં ગયો તું ગિરધારી?
અને આવી રીતે શ્રાવણ મહિનો આવ્યો અને એમાં આઠમ આવી છે. સીધી આઠમ આવે કે પેલા એકમ આવે, બીજ આવે, ત્રીજ આવે, ચોથ આવે, પાંચમ આવે, છઠ આવે, પછી સાતમ આવી અને એમાં સાતમની અંધારી રાત.
એ ડવક ડવક ડા દૂર કર ડવક ગહકત મોર મલાર ગિરા.
તૌ ડમક ડમક દા દુર ડમ ડમક ગહકત મોર મલાર ગિરા.
તો પિયુ પિયુ શબ્દ પુકારત ચાતક કુહુ કુહુ કોયલ કંઠ ગિરા.
દમ ગડાણ ગડાણ નભ હોત ગડાકા, ગડાણ ગડાણ નભ હોત ગડાકા, ધણણ ગિરિવર શિખર કરે.
તવ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ
રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત વર્ષા
ઘરર ઘરર ઘન
ઘોર ગજે ધીરે ઘરર ઘરર
ઘન ઘોર ગજે ધીરે
ઘરર ઘરર ગજે.
ઘોર
અને આ જે રોહિણી નક્ષત્ર છે ધીમે ધીમે આગળ ચાલી રહ્યું છે.